તો વંશભાઈની સરપ્રાઈઝ આવી રહી છે. જો સરસ મજાની ઠેલી છે, એમાં વંશભાઈની સરપ્રાઈઝ છે. બોલ તો વિચાર કરતો હું શું હશે, હું છે તારી સરપ્રાઈઝ?
હબ લાય લાય, હવે તો રેવાતું નહીં તો.
દઈ દો વંશને, આપ દો.
આ શિવાની બેન તો ધડબડાટી મળે બોલવા.
હવે ઘરે હવે હાસી ધબડાટી બોલ છે હમણાં. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ ને આજે આપણે જવાનું છે ઈશ્વરિયા. એટલે આજે હવે આપણે મારા હાહરિયામાં જતું રહેવાનું છે. ઘણી રોકાણા એટલે હવે કીધું હવે જતા રહેવી. એટલે આજે અમે બસ તૈયાર થઈ ગયા. હમણાં ઠેલા બેલા પેક કરવી અને શિવાની બેન હુતા છે, પછી જાગે ને તૈયાર કરી અને પછી આપણે હાલતા થશું. હવે
રામ રામ ને સીતારામ ડાયરા ને ઘરે જવાની વાત આવે એટલે હાવ ઢીલું મૂકી દે, જરાય ઉતાવળ રાખે જ નહીં તૈયાર થવામાં. મોડું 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 જ કરે, થઈ ગઈ પણ મોડું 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 જ કર્યા રાખે નકરું.
થઈ ગઈ ને તૈયાર. જીવાની હોતી છે, હું ને તૈયાર થઈ ગઈ. જો હું તૈયાર થઈ ગઈ પણ છે
હમણાં તો ઈશ્વરિયાથી પિયર જવાનું હોય તો ફડાક તૈયાર થઈ જાય.
એમને એમ કયો, આપણે નાઈ બપોર પછી આવ્યા હતા, કેટલા વાગી ગયા હતા?
હે
અમે નાથી નહીં છે ને મોડા જ આવ્યા હતા. હવે અહીંથી નહીં મોડું જ જવું છે,
એવું હોય
એવું ન હોય
પણ તોય તમે આમ જો, આમ થોડુંક આમ જોવો તો એમ લાગે કે ભાઈ ઘરેથી પિયર જવાનું હોય ને તો એમાં ઉતાવળ, પણ પિયરથી ઘરે જવાનું હોય ને તો એમાં ઢીલ હોય થોડી.
હોય જ તે ને. હા રે હોય તો રોતા રોતા ન આવ્યો હું તો તારે તો રોવું પડે હોત ને પાછું કે પાછું જતા રોવાનું નથી.
આપણે જોયું હમણાં કેવી રોવે છે.
હવે શિવાની બેન જાગી ગયા હોય ને તો તૈયાર કરશું અને ઠેલા ને એવું બધું, એના કપડા ને આડાવડું હુકાતું હોય છે એ બધું લઈને પાછા હાલતા થાય.
હવે ઘણું ન રોકાણ, હવે ઘરે બીજું જવું પડે એવું નહીં લાગતું.
ના ના, મને લાગે જ નહીં.
ના ના,
હમણાં મારા ભાઈ કહેતો જ તો કે તું એડિટિંગ ને એવું કરતા શીખી જા ને, કે તો તારે જેટલા દી રોકાવ ને એટલા દી રોકાય. તો મેં એમ કીધું તો હું ઈશ્વરિયા જાવ જ નહીં, હેને નજરો.
આપણે ઘણી કોમેન્ટો આવશે કે અમિતભાઈ તમે કેમ હારો હાર જાઓ છો, તો મેન કારણ એ છે કે વિડીયોનું એડિટિંગ કરતા અને કામ નહીં થવાતું,
હા મને ખબર જ ના પડે કેવો પાઠ રાખવાનો, કેવો ભાગ કાઢી નાખવાનો, અપલોડિંગ કરતા અને થંબનેલ બનાવતા.
થંબનેલ બનાવતા ન આવડે ને અપલોડિંગ કરતા ન આવડે, કાંઈ ન આવડે, એના લીધેથી અમારે બેન ગમે ના જવું હોય તો હારો હાર જવું પડે, બરોબર?
હા
એટલે જ આપણે જાવી છીએ.
હા વિડીયો નકર વિડીયો નો સડે. હું આ રોકા જાઉં ને આવી જાય તો પછી વિડીયો બનાવી તો નાખ્યું, પણ પછી મને એડિટિંગ કરતા ને એવું બધું કઈ આવડે નહીં, એ તો આની જ જરૂર પડે.
હવે હવે વાતો ઘણી થઈ ગઈ ને, હવે ઘર બાજુ જવાની તૈયારી કરશું અને હવે બધાને ધીમે ધીમે મળતા જાય.
એટલે હારે રહેવાનું મળવાનું છે ને. તો છે ને મારો ભાઈ રાહુલ, મારા ભાભીનો કેરનો ફોન આવ્યો છે ને, એ કેરનો વાતું કરે છે. થોડો થોડો અવાજ બહાર આવે છે, પણ સાના માના આપણે ઘરમાં જવાનું છે. કેવી પોઝિશનમાં વાત કરે છે રાહુલ?
આમ જો. ફોન મૂક્યો ને આયા.
ફોન મુકાઈ ગયો.
હા.
આ તો મેં કીધું
તમે આમથી આયા ને તમે ફોન કાપી નાખ્યો. તમને ઈ આને ખબર હતી કે ફોનમાં વાતો કરો છો એટલે આયા તમે.
એટલે જ આવ્યા.
હા, જો એટલે આયા.
કેટલી વાર લાગી, હું તૈયાર થઈ ગઈ, નાવા હમણાં આવી ને ત્યારે વાત કરતો હતો, કલાક થઈ ગઈ છે, થઈ ગઈ ને કલાક ત્યારે હા મેં
હા. પછી ઘડીક મારી બોને વાતો કરી, પછી અત્યારે અત્યારે જ કરતા તમે અહીંયા આયા ને તો મેં કાપી નાખ્યો. કાંઈ કામ ઈ મારા પપ્પા આયા એટલે મેં કાપી નાખ્યો.
તારે એમ છું કે મારા પપ્પા આવ્યા એમ.
સો
કેટલી ઘણી આ પાછો ફોન આવી ગયો એને એમ કે હુલા કાઢી નાખ્યો, પાછો મારા ભાઈને ફોન આવી ગયો.
હા હા.
સારું હાલ તે વાતું કરે, મારે વહી જવાનું છે. દીપુડાના હારે પૂર આવી ને એ મજાનો કેવો વાતું કરે, તું બહાર બોલ ને ઈ ઝીણું ઝીણું સંભળાય, આમ સમજાય નહીં પણ એવું લાગે કે કોઈ કાંઈ બોલે હે એવું.
એ
તે ઠેઠ મેં મારા ભાઈ બેન હમણાં વાત તો કરી હતી, કેમનો વાતો કરતો મને ખબર તો હતી જ, પણ હજી ફોન ચાલુ છે એ એન્કર આવી ને એટલે ખબર પડી કે ધીમો ધીમો બહાર અવાજ આવતો હતો.
હા.
સારું હાલો અમે જવાનું છે, પછી વેલેરા વહી આવશું પાછા.
હા, જો તો.
તો હવે આપણે આમથી તો મળીને આવ્યા છીએ, પણ હવે આ બાજુ મારા મોટા બાપુ છોકરાની હંધા છે તો એને હંધાને મળી લેવી ને પછી જશું. એટલે હજી મારા મમ્મી પપ્પાને મળવાનું છે.
ક્યાં?
હાલો નાવા જવી, હાલો હંધા નંજે.
હાલો.
આ તાર ભાઈ કપડા છે કે નહીં? કોઈ પહેરા જ ન હોય.
હે ઈ પણ એને રોજ નાવાનું જ હોય નંદી, પછી ક્યાંથી કપડાં પહેરે તો ને નાવા
હવે નહીં ના, એમાં કઈ આવે.
ખંજવાળ આવે મળે, કેમ કે શેવાળ વેલું ને એવું થઈ ગયું ને એટલે નંદીમાં બહુ નાના કરવું ને તો ખંજવાળ આવે. હવે અમે જાવી છીએ તે બાય બાય ટાટા કેવાય ઈ સબ.
એવું કે એ હારું કે જે દીકરી ન જાય.
તો હારું કરે કે ઓલા કોણ જાઓ જાઓ.
હવે એમ હોય કઈ ગો જાય.
હું હબ છે ને કાંઈક અમારે એડિટિંગ ને અપલોડિંગ ને એવું બધું કરતા શીખી જાઉં પછી આના હંધાઈ નું ઓમમાં રહેવું છે કંદડવા હંધાઈ.
અત્યારે રે.
આ મોન બાપુ વયું જવાનું છે હવે. હવે જાવી છે, હવે તમે ફુવો થઈ
તમે કેદી આવશો પછી?
અમે હબ હબ વહી આવશું પાછા.
નોરતામાં.
નોરતામાં જેવો ટાઈમ એવો. હવે તમે જ્યારે બોલાવો ત્યારે આવશું, કાંઈક પ્રસંગ આવતો હોય તો પછી પાછું આવવું પડે.
સોમવારને દી આવશો, રવિવારને દી આવશો? તો પણ બે દી હારું હોત તો રોકાઈ જાત. જાવું ને આવું.
શિવાની બેન તો જાગીને તૈયાર થઈ ગયા અને ગાડીમાં બેસી હોતન ગયા હે, ઠેલા બેલા બંધાઈ ગયા હે ને બાપ દીકરી બે જો ઘરે જવાનું નહીં. શિવાની ઘરે જતું રહેવાનું છે, હું રોકાઈ જાઉં તમે જવા જાઓ તો હો. હા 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 હવે તી ઠેઠ લઈ ગઈ હા હા કરશે જાણે નીંદર પૂરી થઈ ગઈ છે, પણ મોડાકથી હુઈ જાય તો હું ખબર અડધે કોઈ બી તો. તો હાલો ચા પાણી હંધાઈ પીતા જો, હાલ તો થવાનું ચા એક બનાવી નાખો એટલે ચા પાણી પીવાઈ ગયા અમારે. એટલે દાદા પૈસા દેવા આવ્યા તને જો, બસ એને બસ ઈ ખબર પડે મોઢામાં નાખવાની, બીજી ક્યાં ખબર પડે? મોઢામાં જ નાખે હબ હબ.
મોઢામાં નાખી દીધા.
શિવાની ના મૂકતા જવી, શિવાની રાખો ને અહીંયા. હુંથી હવે તમારી એવાય થઈ ગઈ થોડીક નહીં, પણ ગાડીમાં બિહારીને રખડાવે ને તો તો બેન એવાયા થયા તા, હું થયા નતા એવાયા થયા. ગાડીમાં બેહીને રખડાવે તો આમ જો તો કેટલી હરખાઈ ગઈ, ગલું વાળે છે. હાલો ભરત કાકા તઈ હવે વ્યાજ આવી. હા ઘણી નો રોકાણા તો હવે હાલ તો થઈ જવાનું છે અને શિવાની બેન ને આપણે ખોળામાં બેહારવાના છે. દે બંગા હાથ આવે બાન કહી દે bye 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 કહી દે બાય બાય.
Bye bye.
હવે આટો આવજો તમે કે હવે હામું ને હામું જોઈ રહી છે. તો હાલો હવે આપણે બધું ઠેલા ને પેલા બંધાઈ ગયું છે અને શિવાની બેન હવે ઉતાવળા થાય છે, તો હવે હાલ તો થઈ જવાનું છે ને ગાડીમાં બેસી જઈએ અને હવે ઈશ્વર્યા જઈને જ મળશું આપણે. હા હાલો, હા ઘડીક નીંદર પૂરી થઈ છે ને એટલે બેનને ઊભું રહેવાનું.
હાલો હાલો, હું તેડી લઉં.
હવે ત્યાં આવતી છે પર બા હા તો અવળું ફરી ગઈ. હાલો બે જાઓ. હા હાલો લાવો સુંદડીને એવું બધું દઈ દો એમ કર. બાય બાય કહી દે. હાલો ઈશ્વર્યા જઈને મળશું આપણે ઘરે જઈને કહી દે શિવાની. નહીં લ્યો બસ.
એ ખોળામાં નહીં રે મોર બેહું સામ આમ એટલે ધ્યાન કરો.
હા હાલો તે વાલતા થઈ જાય હું નહીં. હવે આવજો.
આવજો.
હાલો તો હવે આપણે ઘરે પૂગી ગયા છીએ અને પાણી બાણી પીવાઈ ગયું છે અને અહીંયા શિવાની બેનને પાણી પીવાનું હાલે કાં બટા, પણ ઘરે કોઈ દેખાતું નથી તો બાણા બાણા બધા બંધ છે. ઓલા ઘરે હશે એવું લાગે.
નવા ઘરે છે નહીં શિવાની?
હા
શિવાની હુઈ ગઈ હતી પણ પછી ઘરે આવ્યું ને એટલે જાગી ગયા બેન. નહીં ઓલા ઘરે ધામવાની બધા હતા ને આમ જોતો હા અહીંયા પહોંચ્યા એટલે સીધું બસ ઓલા ઘરે હાલતું.
થાય ના છોકરા બોલો
આ છોકરા ન્યા છે એટલે હો
સમજો
ન્યા છે ને મોટા બેન ની આવ્યા છે એટલે એ હંધાઈને બેઠા છે, નાની ન્યા જ જવું છે. સમજો હાલો હાલો કેટલા દાંત આવે.
જાતે આટો મરકી બીજું.
શિવાની બેન ઘરે આવીને એટલા હરખાઈ ગયા છે ને એની વાત જ નહીં પૂછવાની. નહીં શિવાની એના મોઢા ઉપર તમને સ્માઇલ જ જોવા મળશે. જૂના ઘરે કોઈ હતું ને એટલે એમ નવા ઘરે આવતા રહ્યા. નવા ઘરે કોણ કોણ છે એ પછી ખબર પડશે ને શિવાની કે ખેતર ગયા છે કે ઘરે છે. અંકિતા બેન ને એ તો ઘરે જ હશે જાણે. બા પણ ઘરે જશે પણ કદાચ સ્ટોર માલું ને એવું આડાહવળું કામ કરતા હોય બા. પછી સ્ટોર માલ આપણે બાંધ્યો એટલે હંધાય તો ખેતર કાંઈ જતા ન રે. નહીં શિવાની હા રહેવું પડે ને. કેવું જોવે છે વાંધી બાજુ. હા અંકિતા બેનને ભાળે જશે ને એટલે જોજો કેમ કરે એ જતી રહેવાની તરત જ. હજી છોકરા એ બાજુ છે ને એટલે છોકરા હા હું જોવે છે. છોકરા અમારે સુમોની બધા ઓલા કરે હંધાઈ વરપાલ લઈ હંધાઈ હતા. અહીંયા જો અહીંયા જો કપડા ધોવાનું હાલે આમ જો લે જો નથી બોલવું એમ કે છે જો તો. પણ આ જો હું કહેતી હતી ને આમ જો હવે આવીને તેડો આમ જો તો કેમ કરે છે જો તો નહીં રે હાથમાં એક હાથે કેટલું ઓલું તણા કરે છે જાવા હાટું થઈને. વઈ આવો સમજો તેલો તેલો કપડા મૂક દો કે તો આ પહેલી જશે લાઈન વહી જાય તો રોજ છે. સમજો તો લ્યો ને આમ જો તો કેમ કરે. હા હાલ આપણે વ્યાજ આવી તો હાલ જોજો વહી જાવ છે. ક્યાં છે અંકિતા ફૂઈ? અંકિતા ફૂઈ પાસે જાવ. આમ તો કેટલું તણા કરે છે આમ જો જાવ ગાલ પર ચોટાડી દીધી. ક્યાં વહી ગઈ હતી એમ કે હે મામન ઘરે ગઈ હતી એમ પૂછે હે તને.
ક્યાં વાગે ત્યાં?
અહીંયા આવીને કેટલી હરખાઈ ગઈ છે ન્યા એમ કાંઈ નથી રમતી. જશવાની તીતી કેવા હે
તમારા બા ની બધા.
ઈ બધા એમ ગયા તે તું ગુવાર જ ઉતારે બસ નકરા નહીં શિવાની અમારા જોઈએ આવવાનું તું ના જઈને ગુવાર ઉતરી રહ્યો ત્યાં સુધી ને એક જ ધારા ગુવાર જ ઉતારતા હતા નહીં. એને લેવા જવું છે બગલા. ઘણી ખરી તાર વાટ નાખી હવે બસ ઓળખે નહીં. પેલા આપણે આમ ખૂટી જ ગઈ હતી ઢોરમાલમાં પણ આ બાજુ આટલી હતી તે આટલી જો મોટા બાજ આવ્યા છે એટલે હંધાય થઈને વાઢી નાખી ને કેટલાય બગલા ભેગા થઈ ગયા છે એ બાજુ તો.
હા, અને શિવાની નથી બહુ ગમશે જોવું બેનને. આપણે બાને ને એના બધાને મળી આવે છીએ અને વંશભાઈ હોતા નવા ઘરે છે, પણ વંશભાઈ હાટું આપણે એક સરસ મજાની સરપ્રાઈઝ લાવ્યા છીએ. એટલે સરપ્રાઈઝ આપણે જૂના ઘરે હતી, એટલે મેં હાલો હું નવા ઘરે સરપ્રાઈઝ લઈને આવું છું અને એને ના રાખ્યા છે. શિવાની અને એના કાકાને હન થાય ત્યાં જ છે. તો આપણે સરપ્રાઈઝ વાળી એક જ થેલી લેવાની થશે ને બાકી આ બેઠેલા આપણે કપડાને એવું છે એટલે એ અહીંયા રહેવા દેવી. તો બસ આમાં છે સરપ્રાઈઝ વંશભાઈની. તો હવે લઈને જઈશું ઓલા ઘરે. તો વંશભાઈની સરપ્રાઈઝ આવી રહી છે. જો સરસ મજાની થેલી છે, એમાં વંશભાઈની સરપ્રાઈઝ છે. બોલ તો વિચાર કરતો હું શું હશે, હું છે તારી સરપ્રાઈઝ?
હબ લાય લાય, હવે તો રેવાતું નહીં તો.
દઈ દો વંશને આપી દો.
આ શિવાની બેન ને તો ધડબડાટી મળે બોલવા.
હવે ઘરે હવે હાસી ધબડાટી બોલ છે હમણાં હમણાં જોવો તો ખરા. ઈ
આમાંથી જે રમકડા ગમે ને એ વંશભાઈ ને, બાકીના જે વધે એ શિવાની ને.
એક શિવાની.
આ ખોલ તો ખરા, બતાય ખરા,
હવે તો આ ધબડાટી બોલવા મળી હોત ને જો આ તો હંધાઈ શિવાની બેન હાટુ થઈને આપણે કેટલા રમકડા લીધા, પણ શિવાની બેન એક બસ ખાલી કિશન સેટ જ મળ્યો, કિશન સેટ જ મળ્યો, બાકી બધું વંશભાઈ ઉપાડી ગયા આમ તો.
બોલે ને જો.
હે સમજો તો હવે શિવાની મોટી થઈ ગઈ છે એટલે હવે તારા ભાગમાં નહીં આવવા દે. આ હેઠો તો મૂક દે તો ખરા, દેખાડ હંધાઈને તો એ તો હાલવા મળ્યો હોત.
એ શિવાની નહીં જ લેવું, શ્વાસ લેવી.
વંશ લઈ જ શિવાની લેવું હોય. હા સમજો શિવાની ના ચાલી જાય પાછી.
બસ લઈને વાહ વાહ શિવાની બેન. પણ એમાંથી જે ગમે ને એમાંથી જે ગમે ને એ વંશભાઈ ના, બાકીના શિવાની બેન.
હા હા બાકીના શિવાની બેન ના. સમજો પણ એવું પોસું પોસું તારે થોડું હોય રમવાનું, એ તો શિવાની ને
આવું પોતે લઈ જાય છે.
થોડાક તો રેવા દીજે
ન હોય.
હા, એક જ રહેવા દઈશું, જોવો તમે.
શિવાની હારો.
સમજો તો વંશભાઈ તો આખો ઠેલો લઈ લીધો. મને ખબર હતી ઘરે તબડાટી બોલવાની છે રમકડા હાટું થઈને. શિવાની ભાગમાં બસ જો એક કિશન સેટ આપ્યો ને ઓલા પૈસા પછી સકલિયો આપી, બાકી બધા ભાઈ લઈને જો આમ જતો રહ્યો. આ બધા નૈતિક ભાઈ ને આવ્યા સંધાઈને દેખાડ તો ખરા. હે હેમાંશ
તો શિવાની બેન જો પપોડી રમવા મીણ્યા કા બટા વાગે છે, આમ તો દાંત આવે જો એને દબાવન કા વાગે આમ તો
એ અમે તો અમે હરખાઈ ગઈ છે ઘરે આવતા રહ્યા ને એમ હરખાઈ જ ગઈ સંધાઈને જોઈને.
આમ તો
એ મોઢામાં આમ કરવા જાય ને તો ઓલું વાગે એટલે એને મજા આવે છે.
જો વંશભાઈ નું કામ જો તું પેલા
ઈ મારું હંધુય મારું, ઈ મારું. આ આ તો આમાં શિવાની નું છે હું
એના બતકા ને
બસ એના બસકા ના જ તે મને ખબર જ હતી. વંશભાઈ અમારે ધબડાટી બોલે. હવે મોટો થઈ ગયો છે ને તો એમ નહીં કે શિવાની રમે મારે ક્યાં રમવાના હોય એવું નહીં, એને હંધાઈ રમકડા લેવા જ હોય.
સમજો.
બંધ કરી દેશે હોતન વગાડી વગાડી. આમ જો તો એમ કે આ નથી વાગતું, હવે એ વયું ગયું. તો બધા છોકરા ભેગા થઈ ગયા અને રમકડા હંધાઈએ જોયા અને વંશભાઈ તો અમારે લઈ લઈને બધા હંકરવા જ મળ્યો કે આ મારા ને આ મારા. પણ બધા રમકડા આપણે હારે મૂકી દીધા છે. બે ભાઈ બંને હારે જ રમવાનું છે એટલે હારે જ રમતા હોય. વંશભાઈને તો નિશાળે જવાનું હોય ત્યારે શિવાની બેન રમતા હોય અને શિવાનીને તો હજુ કાંઈ ખબર ન પડે કે આ મારું કે એવું કાંઈ, એને રમકડામાં હજી એટલી હંધી ખબર ન પડે, પણ ફોન કરે ત્યારે આપણે એને રમકડા આપી. તો બસ હવે બહારની પડામાંથી હવે હલાવે છે અને આપણે હવે વાળું પાણીને એવું બધું તૈયારી કરવાની છે. તો પક્ષીઓ કેટલા બોલે છે, પોપટ ઘણાય બોલવા મળ્યા છે અને અમારા શિવાની બેન આ લાવ્યા છે એટલે ઈ બોલાવે. એક એમ તો એક બારું રાખ્યું રમાડવા હાટું થઈને. તો હાલો હવે આપણે બંથણ બંથણ ને એવું બધું લઈને ઓલા ઘરે જઈશું અને ત્યાં આપણે વાળું પાણી ને એવું બધું બનાવવાનું થશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.